વારસીયા વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી આરોપીઓને પકડી પાડતી વારસીયા પોલીસ ટીમ.
વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર સાહેબ તથા 101ની ડાલીના પાટીલ સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ ડીસીપી ઝોન 4થી પન્ના મોમાયા સાહેબ તથા આઈએનસી એએમઈ જીત ડિવિઝન પ્રણવ કટારિયા સાહેબ નાઓ તરફથી સૂચના મળેલ કે વડોદરા શહેરમાં પ્રોહિબિશન જુગારના ગુનાઓ બનતા અટકાવવા તથા અનડિટેક્ટ ગુનાઓ શોધી કાઢવા સૂચના આપેલ હોય, જેથી વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર SM Vasava ના સીધા માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટેશન વિસ્તાર પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ શંકરસિંહ નાઓને બાતમી હકીકત મળેલ કે વારસિયા મંગુ ભજીયાની લારી પાસે ખુલ્લામાં કેટલાક ઇસમો જુગાર રમે છે તેવી બાતમી હકીકતના આધારે બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા નીચે જણાવેલ સાત આરોપીઓ મુજબ વારસિયા મંગુ ભજીયાની લારી પાસે રોડ ઉપર જાહેર ખુલ્લામાં વડોદરા શહેર ખાતે પોતાના આર્થિક કાયદા માટે ગોળ કુંડાળું વડે કુકી પૈસા વડે હાર જીતનો જુગાર રમી જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા 2930 તથા સાતેની અંગ ઝડતીના રોકડા રૂપિયા 7370 મળી કુલ 10,300 તથા મોબાઈલ ફોન નંગ 3 કિંમત રૂપિયા 15,000 તેમજ કુકી નંગ 1 કિંમત રૂપિયા મળી કુલ રૂપિયા 25,300ના મુદ્દામાલ સાથે જાહેરમાં જુગાર રમતા ઉપરોક્ત ઇસમો મળી પકડાઈ ગયેલ હોય, સાત આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ 12 મુજબનો ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી નલેશ હરીશભાઈ માછી, ઉંમર વર્ષ 35, નિકેત રહેવાસી વકીલભાઈ નો ખાંચો, મહાકાળી મંદિરની બાજુમાં, બસનપુરા. બીજો દીપક ઉર્ફે કટારિયો ગિરધારીભાઈ લાલવાણી, ઉંમર વર્ષ 31, મકાન નંબર 412, બિલીપત્ર કોમ્પ્લેક્સ, હરણી વારસિયા રિંગ રોડ, વડોદરા શહેર. ગીલી મોહનભાઈ પવાર, ઉંમર વર્ષ 46, રહેવાસી T12, વસાવાની કોલોની, વારસિયા, વડોદરા શહેર. પ્રેમસિંહ સરદાર, ઉંમર વર્ષ 40, રહેવાસી ઇન્વલોક સોસાયટી, હરેશભાઈના મકાનમાં, વારસિયા, વડોદરા શહેર. પાંચમો ગોપાલ મનોહરભાઈ નાથાણી, છઠ્ઠો સતીશ ઉર્ફે ગલ્લો મોહનભાઈ વાઘરી, સાતમો જયકિશન ઉર્ફે જેકી ગુંગારામ પંજાબી અને કબજે કરેલ મુદ્દામાલમાં જમીન દાવ ઉપરના રોકડા રૂપિયા, અંગ ઝડતીના રોકડા રૂપિયા, મોબાઈલ ફોન અને કુલ કિંમત 25,300 નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.